એના સ્વભાવમાં આ આવે છે. પણ ભગવાન કે અમે ક્યાં માર્ગને અનુસરીએ અમને પોતાને જ ખબર નથી. રૂકમિણી થોડાક આમ શું કહેવાય, આમ થોડા ફૂલાણ, એક તો અભિમાન અને એમાં ફૂલાઈ ગયા. ફૂલાઈ ગયા એટલે ભગવાને કહ્યું કે દેવી હા, છૂટા થઈ જઈએ તો, અને હજી કાંઈ બહુ બગડ્યું નથી, તમે યુવાન છો અને તમે મારી સાથે લગ્ન કર્યા ને એ કાંઈ તમારો મારા પર પ્રેમ હતો એટલે નથી કર્યા, એ મને ખબર છે દેવી, હું જાણું છું તમારી વેદના. એટલે રૂકમિણી એટલા બધા ગુસ્સે થઈ ગયા, મારો તમારા પર પ્રેમ નથી. કૃષ્ણ કહે બિલકુલ નહીં, પ્રેમની વાત તો કરતા જ નહીં દેવી, હા એ બધી બનાવટ બીજે કરજો, તમે મારી સાથે પરિણ્યા એ પ્રેમ નથી. હવે રૂકમિણીને કેટલું ખોટું લાગ્યું હશે. તમારે તો ઓલા રાક્ષસને રાક્ષસ સાથે પરણવું નહોતું, એટલા માટે તમે મને કાગળ લખીને બોલાવ્યો, પત્ર લખીને. તમને એમ થયું કે રાક્ષસના ઘરમાં જવું એના કરતાં કાળો તો કાળો, હા, પણ આ રાક્ષસથી છૂટાય. રૂકમિણી કે પણ મેં તમને પત્ર લખીને બોલાવ્યા અને તમે તો પેલા બ્રાહ્મણને એમ કહેતા હતા કે પેલો સુદેવ મહારાજ પત્ર લઈને ગયા હતા ને, હા, તે રસ્તામાં કૃષ્ણએ સુદેવને કીધું કે મને થોડા દિવસથી ઊંઘ નથી આવતી. હા, કેમ? મને રૂકમિણી યાદ આવ્યા કરે છે, આવું બોલી ગયેલા. શું અમારો તમારા પર પ્રેમ પ્રેમ નથી દેવી, તમારે રાક્ષસના ઘરમાં જવું નહોતું એટલા માટે તમે એવો નિર્ણય કર્યો કે હું આને બોલાવી લઉં, અને હજી કાંઈ બગડ્યું નથી, આપણે છૂટા થઈ જઈએ. અને દેવી હા જુઓ, એક કામ કરો, તમારે પિયરમાં તો જવાય એમ નથી, આ પાંચ હજાર વર્ષ પહેલાં આ બન્યું છે, અત્યારે પણ દીકરી ભાગીને જાય તો પિયરવાળા સંબંધ ક્યાં રાખે છે? મેં મેં મારા જીવનમાં આઠ દસ પરિવારને એવા મનાવ્યા છે કે હવે દીકરીએ ભૂલ કરી નાખી છે, હવે અપનાવી લ્યો. મારા મારા એ અનુભવ છે અત્યારે. દીકરી બિચારી રડે, તમે મા બાપને સમજાવો ને આમ તેમ બધું.
પછી તોય સમય તો લાગે. હા, કારણ કે મા બાપનો મા બાપ તો સ્વીકારવા તૈયાર હોય, પણ બીજા આજુબાજુના હોય ને, હા, એ કે જો દીકરીને લાવશો તો અમે તમારા ઘર નહીં આવીએ, એ ન્યાથી શરૂ થાય. હા, એટલે પિયરમાં તો જવાય એમ નથી. ઘણા વર્ષ સુધી પિયરમાં નથી ગયા રૂકમિણી, ઘણા વર્ષ. હા, ચાલ્યું છે. એટલે દેવી પિયરમાં તો જવાય એમ નથી. એક કામ કરો, હું સારા ક્ષત્રિયને ખોજું, કોઈ સારા રાજકુમારને, કોઈ સારા રાજાને હું ખોજ કરું તમારા માટે, અને મારા ફળિયામાં મંડપ નાખીને હું તમને પરણાવું. ત્યાં સુધી બોલી ગઈ. અને પછી જે રૂકમિણી બેભાન થયા છે, પડી ગયા છે. હા, પછી લીલા તો નાટક તો બહુ આવડે. હા, પછી પવન નાખવા મળ્યા. અને પછી જ્યારે રૂકમિણી ભાનમાં આવ્યા, પછીના જે એના શબ્દો હતા, ભગવાન વેદવ્યાસની કલમની અહીંયા કમાલ છે. પછી રૂકમિણી એમ બોલ્યા છે કે ભગવાન, તમારું સો ટકા સત્ય છે, આપણું કોજોડું જ છે. તમે જે કહેતા ને આપણું કોજોડું, આપણું કોજોડું જ છે. હું તમને લાયક જ નથી, પણ તમે મારા પર કૃપા કરી છે. એ પરમાત્મા, ક્યાં હું એક રાજકુમારી, જો ભાવ ફરી ગયો, હું એક એક વિદર્ભના મહારાજ ભીષ્મકની દીકરી, અને ક્યાં તમે બ્રહ્માંડ અધિપતિ, આપણું કોજોડું જ છે. ક્યાં મારું આ રૂપ અને લાવણ્ય, અને ક્યાં તમે શ્યામ સુંદર પરમાત્મા. શ્યામ સુંદર, શ્યામ છે ને વિશેષણ છે. સુંદરતાની સીમાને શ્યામ કહેવામાં આવે. સુંદરતાની, હા, એના જેવું આ સંસારમાં કોઈ સુંદર ન હોય, એનું નામ શ્યામ છે. પરમાત્મા કેવા છે? શ્યામ સુંદર. એની તુલના કોઈ સાથે ન થઈ શકે. હા, શ્યામ સુંદર. કવિ માઘે શ્યામનો અર્થ કર્યો છે. શીતકાલે ભવિદ ઉષ્ણા ઉષ્ણય ચ સુખ શીતતા. આ કેવી સુંદરતા હશે. આ શિયાળાની મોસમ હોય, ઠંડી હોય, પણ જેના સાનિધ્યમાં તમે બેસો તો તમને ગરમી મહેસૂસ થાય. શીતકાલે ભવિદ ઉષ્ણા અને ઉષ્ણય ચ સુખ શીતતા. મોસમ ગરમીની હોય પણ તમે જેના સાનિધ્યમાં બેસો તમને શીતળતા મહેસૂસ થાય. હા, અને સર્વાવયવ શોભાઢ્યા સા શામેત્મ વિધીયતે, જેના તમામ અવયવો શોભા આપનારા હોય.
નખશીખ, નખથી લઈને શિખા સુધી તમામ અવયવો શોભા આપનારા હોય એને શ્યામ કહેવામાં આવે છે. પરમાત્મા શ્યામ સુંદર છે. અને પરમાત્મા આ તમે ભયગ્રસ્ત બની અને સમુદ્રમાં છુપાયા છો, આવું તમે કહ્યું હતું ને. બળવાનનો ભય છે એમ. આ સંસારમાં બળવાન કોણ છે? બળવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સંમપી કર્ષતિ. ઇન્દ્રિયો બળવાન છે અને પરમાત્મા એથી તમે આ સમંદરમાં એટલે અંતઃકરણ રૂપી તમામના અંતઃકરણમાં તમે છુપાયા છો. અખિલ દેહિનામ મંતર આત્મદક, સમંદર એટલે અંતઃકરણ, એમાં તમે આ સંસારમાં બળવાનમાં બળવાન કોઈ હોય તો ઇન્દ્રિય છે. એટલા માટે મોટા મોટા તાકાતવાનો પણ ઇન્દ્રિયોથી પરાજિત થયા છે. ભાગવતમાં તો આજ્ઞા છે, સગી માં હોય, સગી બહેન હોય કે પોતાની સગી જ દીકરી હોય, પણ હે વિદ્વાનો, આ વિદ્વાનો માટે છે. હા હા, જે પોતાની જાતને સંયમીને બ્રહ્મચારી જે કેવડાવતા હોય એના માટે છે. માત્રા સ્વસ્ત્રા દુહિત્રા વા ન વિવિક્તમ આસનો ભવેત બલવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સંમપી કર્ષતિ. વિદ્વાન સંમપી કર્ષતિ. એ વિદ્વાનો સગીમાં સગી બેન કે સગી દીકરી પાસે એકાંતમાં બાજુમાં આસન નાખીને બેસવું નહીં. ઇન્દ્રિયો બળવાન છે, એ ક્યારે મોટા મોટા વિદ્વાનને લાત મારીને પાડી દે એનું કાંઈ ન. એટલે ઇન્દ્રિયો બળવાન, આ બળવાનની સાથે તમે વેર કર્યું છે. krishna બોલ્યા હતા ને, અમે પુરુષ ધર્મને અનુસરતા નથી, હા, અમને સ્ત્રીઓને રાજી કરતા આવડતું નથી. હા, એ અર્થ છે. પ્રેમ કલહ થયો ત્યારબાદ અનિરુદ્ધના લગ્નની ચર્ચા ભાગવતમાં આવે છે. ભગવાનના પૌત્ર, ભગવાનના દીકરા પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નના દીકરા અનિરુદ્ધ, એના બે લગ્નની ચર્ચા ભાગવતમાં છે. એક લગ્ન તો રૂકમની પૌત્રી. આમ તો ભગવાનની ત્રણ પેઢી એક જ ઘેરે પરની છે. ભાગવતનું ચિંતન કરો તો ખ્યાલ આવે. ભગવાન જે પરિણ્યા એ ભીષ્મકની દીકરી રૂકમિણી. પછી મેં તમને કહ્યું ને, ઘણા વર્ષ સુધી સંબંધ નથી રહ્યો બે પરિવારમાં. હા, પછી સત્ય સમજાયું. પરિણામે જેણે વિરોધ કર્યો હતો ભગવાનના ભગવાનના લગ્નનો, રૂકમિણીના લગ્નનો, એ રૂકમિણીનો ભાઈ રૂકમ, એણે પોતાની દીકરી પોતાના ભાણેજને પરણાવી. રૂકમાવતી નામ હતું એનું. અને રૂકમના દીકરાની દીકરી રોચના, અને બે નામ છે, રોચના, રોચનામાં, એ અનિરુદ્ધને પરણાવી છે. અને એ જ અનિરુદ્ધના બીજા લગ્ન બાણાસુરની પુત્રી ઉષા સાથે થયા છે, જેને આપણે ત્યાં ઓખા હરણ કહેવામાં આવે છે. આપણે ત્યાં ચૈત્ર મહિનામાં ઓખા હરણનો બહુ મોટો મહિમા છે. હા.